આ પાકને કેવી રીતે હવે આ લેવો એ ખેડૂતને કોઈ સમજાતું નથી. પકવવામાં હાલે એમ તો આ કેરીનું કરવાનું શું હવે? હવે એ આ પ્રશ્ન એ જ છે કે હવે આ આંબાનું છે ને એ એવી રજૂઆત છે, રિક્વેસ્ટ છે કે ભાઈ આનું કંઈક યોગ્ય વળતર ખેડૂતને આપ- આપવામાં આવે, ચૂકવવામાં આવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો અલ્પેશ મીઠાપરા. ફરી એકવાર નવો વિડીયોની અંદર તમારું સ્વાગત છે. કે જો કે આપણે તો બ્લોક વિડીયા બનાવીએ છીએ મિત્રો, તમને તો ખબર છે, પણ આપણને કાંઈક એવો પોઈન્ટ મગજમાં આવે એટલે એ પ્રમાણે એક ક્યારેક આપણે વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે કેરી વિશે, કેરીના પાક વિશે, કે એની અંદર આપણે જે આ અત્યારે વાવાઝોડા પવન ફૂંકાણા એની અંદર કેરીનું ઘણું પણ નુકસાન થયું છે મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં તમે આ વીડિયો એક હું તમને બતાવું, એ જોવો ખેડૂત શું કહેશે. પહેલાં વીડિયો તમે જોવો.
બરાબર છે. અને આવું દર વર્ષે થાય છે તો આ આંબાને આંબામાં કેરીને પાકને કેવી રીતે હવે આ લેવો એ ખેડૂતને કોઈ સમજાતું નથી. બરાબર. હવે આ કેરીના પાકમાં દર વર્ષે આવી મોટી નુકસાની થાય છે તો આ ખેડૂત ક્યાં લગન સહન કરે? મારે સરકાર પાસે એ જ માંગણી છે કે આનું યોગ્ય વળતર વળતર ખેડૂતને આપે એમ. આ આ આ પાક નિષ્ફળ જ ગયો. આ જે થોડી થોડી કેરી હતી એ પણ નીચે પડી ગઈ. હવે આ કેરી નથી આથણામાં હાલે એમ, નથી પાકવા પકવવામાં હાલે એમ, તો આ કેરીનું કરવાનું શું હવે? હવે એ આ પ્રશ્ન એ જ છે કે હવે આ આંબાનું કરવાનું શું? દર વર્ષે આની આ પરિસ્થિતિનું નિર્માણ થાય તો હવે શું કરવાનું? ખેડૂત ક્યાં લગન ક્યાં લગન સહન કરે આ આ નુકસાનીને? હવે આ આંબા કાઢવા કાઢવા સુધીની નોબત આવી ગઈ છે સાહેબ. એટલે અમારી સરકારશ્રીને એ એવી રજૂઆત છે, રિક્વેસ્ટ છે કે ભાઈ આનું કંઈક યોગ્ય વળતર ખેડૂતને આપ- આપવામાં આવે, ચૂકવવામાં આવે. બરાબર. અને આ કેરી ખાલી માત્ર કેરીનો જ પાક નિષ્ફળ જાય એવી વાત નથી. અત્યારે ઉનાળુ તલ છે, ઉનાળુ મગ છે, બીજા ઘણા અન્ય ઉનાળુ પાક છે. કોઈ ઢોર માટે લીલાડા.
તો મિત્રો, તમે આ વીડિયો જોયો, એની અંદર ખેડૂત એમ કહે છે કે અમારે નુકસાની આવી છે, કે પવન આવ્યો અને કેરી અમારી પાક ખરી ગયો અને અમારે નુકસાની છે. તો મિત્રો, મારું એમ કહેવાનું છે કે નુકસાની તો ખરેખર કોને આવે? જે કેરીના બગીચા, જે નાની નાની કેરી, આપણે ઝીણી ઝીણી કેરી હોય ત્યાંથી ખેડૂત પૈસા લઈ લે. નહીં, અમુક ખેડૂત હોય તે હોય, કોઈને ઘરે રાખ્યો હોય તો કોઈનું હોય, પણ ખરેખર સરકારને પહેલાં આમાં નિર્ણય એવો લેવો જોઈએ કે સરકારશ્રીને જોવું પડે કે આ બગીચો તમારો બગીચો કોઈને આપેલો હતો કે નહોતો. મિત્રો, આની અંદર ગરીબ માણસો જે પૈસા કોકના વ્યાજવા લઈને લાવીને રખાણ કરેલું હોય મિત્રો, અને એને આ નુકસાની ખરેખર છે ને મિત્રો, આ નુકસાની તમે એને આવી આવે છે, જેથી દવા પીવાના પણ વાર આવે છે મિત્રો. નાના નાના જે કંઈ ગરીબ લોકો જે પાંચ રૂપિયા કમાવા માટે બગીચો રાખે ને મિત્રો, એ ઝીણી ઝીણી આવડી આવડી કેરી હોય ને ત્યાંથી તો ખેડૂને પૈસા આપી દેશે મિત્રો. અડધા પડધા ત્યારે આપે, અડધા પડધા પછી રોકાણ થઈ જાય, વેડવા આપણે ઉતારવા ટાણે અડધા પૈસા. એમ ખેડૂને કોઈ નુકસાની નથી આવતું. ખેડૂત માત્ર ને માત્ર નુકસાની આવે છે જે કોઈ બગીચા રાખે એને મિત્રો. અને તમારું શું કહેવું છે કમેન્ટની અંદર મને જરૂર લખજો કે આ વિશે મિત્રો તમારું શું કહેવું છે. તો નહીં, આપણે ખેડૂત આપણે એવો ખેડૂતનો વિરોધ નથી કરતા. જો કે મિત્રો કે આપણે ખેડૂતનો વિરોધ નથી કરતા, ખેડૂતને નુકસાની ન આવતી. અમુક ખેડૂતને ઘરે બગીચો હોય તો એને પણ નુકસાની આવે. પણ આમાં મારે આ એક વિડીયો બનાવવાનો એક જ મારો હેતુ છે કે મિત્રો, સરકારશ્રીને યોગ્ય નિર્ણય લેવો પડે. જે કોઈ વળતર આપે છે ને સરકાર, એને યોગ્ય નિર્ણય નિર્ણય લેવો પડે મિત્રો. કે કેવો નિર્ણય લેવો પડે કે તલાટી, આપણે ગામમાં તલાટીશ્રી હોય, સરપંચશ્રી હોય, એને યોગ્ય દેખાવવું પડે કે આ બગીચો ઉધડો આપેલો હતો કે પછી ઘરે હતો ખરેખર, એવો નિર્ણય સરકારને લેવો પડે. તો તમારું શું કહેવું છે મિત્રો, એ હજી એક ફેરું કહું છું, એ મને કમેન્ટની અંદર લખજો કે તમારું શું કહેવું છે આ જે પાક અને એની અંદર કે આપણા સમાજના એવા ઘણા ઝાઝા ભાગ લોકો આજે કેરીનું જે આપણે સિઝન શરૂ થાય ત્યાંથી બગીચા રાખે મિત્રો. અને નુકસાની જો આવો આવો માહોલ થાય ને એની અંદર નુકસાની ખરેખર ગરીબ લોકોને આવે છે. પછી આ ખેડૂત લોકો તો શું છે, જે રાખેલા હોય એની પાસેથી પૈસા પણ લઈ લે છે અને સરકાર કોઈ સહાય કરે તો એમાંથી પૈસા મળે છે. તો આ એક ખેડૂતનો વિડીયો નહીં, આવા હજારો ખેડૂત એમ કે કે અમારે નુકસાની આવી, નુકસાની આવી, નુકસાની આવી. તો મિત્રો, નુકસાની તો હજી એક ફેર કહું છું, ખરેખર નુકસાની તો આવે છે આપણા ગરીબ લોકોને જે રખાણ રાખે છે, પહેલેથી બગીચો રાખે છે. કોઈ ખેડૂત એંસીથી નેવું ટકા ખેડૂત ઘરે રાખતા નથી.
એંસી નેવું, હું તો હોય સો ટકા એવું હશે કે પચાસ ટકા કોઈક દસ ટકા ઘરે રાખતા હોય, નેવું એંસી નેવું ટકા બગીચા આપી દેશે, રખાણ રાખવાવાળા રાખી લેશે ગરીબ માણસો. જે કોઈ પૈસા વ્યાજવા લાવી માથે કરીને પણ લાવી અને પછી છેલ્લે આવું વાતાવરણ થાય ને એમાં ઘણા લોકો દવા પીને જીવ પણ ટૂંકાવે છે મિત્રો. તમે મને તો ખબર છે પણ તો બસ મિત્રો, આપણું એટલું જ કહેવાનું હતું કે સરકારશ્રીને યોગ્ય નિર્ણય લેવો પડે કે આમાં એક જાતનો અન્યાય જ થાય છે મિત્રો. એટલે સરકારને આપણે નમ્ર વિનંતી છે કે યોગ્ય નિર્ણય લે, આની અંદર અન્યાય થાય નહીં. બસ આપણે એટલું કહેવું છે. અને તમારું શું કહેવું છે મને જરૂરથી જરૂર કમેન્ટની અંદર લખજો. તો જય માતાજી.